એ સતુ ભુવાના કોઈ લોકોએ ફોન કર્યો તેથી જો તમારા જો આ ઢેબરા ન ભળાઈ દઉં ને તો આ dipak chudasma ગોરા મિત્રોમાંથી એકને ધમકી સતુ ભુવાની આવી એટલે જો આ વન નો હળગાવી દઉં ને તો ગોરા હોના પેટનો નહીં. તમારા પત્તા સાફ કરી નાખ્યા, પત્તા દીકરા. સતુ ભુવાને સો ટકા માફી માંગવી પડશે, એમાં શંકાને સ્થાન. ભુવા એનું રેકોર્ડિંગ મારી પાસે આવ્યું છે અને એના બનેવી જોડે વાત થઈ છે આપણે, અને બધી મેં એક જ વાત કરી છે એને.
તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, dipak chudasma અને સતુભાઈ ભુવાજી કોરડાધામના મેલડીમાના ભુવાજીનો ઉગ્ર વિરોધ હમણાં ચાલી જ રહ્યો છે, તમને ખ્યાલ હશે બધા લોકોને. તો મિત્રો, આ વિરોધ દિવસે ને દિવસે જેમ દિવસો જાય એમ વિરોધ ઉગ્ર બની રહ્યો છે મિત્રો. અને હા, એક બીજો વિડીયો અત્યારે જે દીપક ચુડાસમાનો સામે આવ્યો છે, જેમ વિડીયોમાં તમે સાંભળ્યું કે માફી માંગવી પડશે અને આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ ને dipak ચુડાસમા એમ કહે છે, ખુલ્લે આમ પડકાર આપે છે સતુ ભુવાજીને. તો મિત્રો, તમે જેમ વિડીયોમાં જોયું, તો મિત્રો વિડીયો ઘણો બધો લાંબો છે, તો મિત્રો વિડીયો જુઓ, વિડીયો અંત સુધી જુઓ મિત્રો. આ વિરોધ તો ખૂબ ચાલ્યો છે અને મને લાગે છે કે વિરોધ ઉગ્ર બની જ જવાનો છે મિત્રો. આ બાજુથી સતુ ભુવાજી, આ બાજુથી dipak ચુડાસમા, કોઈ ધમકી નાખે એમ નથી મિત્રો. એક બાજુ કહેવું છે કે કોર્ટમાં મુદત છે ચોવીસ તારીખે, આમ છે તેમ છે મિત્રો. તો વિડીયો મિત્રો પૂરો જો, તમને પણ ખ્યાલ આવશે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી એક કોમેન્ટ કરી દેવા વિનંતી. Thank you મિત્રો.
સતુ ભુવાને ચોખ્ખા શબ્દમાં કીધું છે કે માફી માંગશો તો જ પતશે, બરાબર? કે સાવરકુંડલા ચોવીસ તારીખે હું આવું છું, તમે મને એમ કીધું હતું કે ચોવીસ તારીખ છે ને તમારે, પણ મારી માએ બસાવ્યો, મારી માં મેલડીએ બસાવ્યો, એ માળવાળી મેલડીમાં એ બસાવ્યો, નકર હું તો આંધળે આંધળો આવત. પણ સતુ ભુવા તમારા મોઢે જ બોલ્યા તમે, અને મેં તમને કીધું વોર્નિંગ હોત આપી. સતુ ભુવાની એને વાત થઈ હમણાં અને એના બનેવી જોડે વાત થઈ ગઈ છે આપણે, બરાબર? અને એના બધી માહિતી આપણે આપી દીધી કે તમે તમારી રીતે તૈયારી કરો, હું મારી રીતે તૈયાર કરું છું. ચોવીસ તારીખે dipak ચુડાસમા કાયદેસર કોર્ટમાં હાજર થાય છે, બરાબર? ચોવીસ તારીખે કાયદેસર હું આવું છું. જેને મારી નાખો હોય તો મારી નાખો, બાકી દેવી પૂજક સમાજના પૂર્વજોની લડાઈમાં dipak ચુડાસમા હાર ક્યારેય નહીં માને. આ dipak ચુડાસમા જે બોલે ને એ કરીને બતાવશે, ખાલી બોલશે નહીં. તમને વિશ્વાસ તો આવી ગયો હશે મારી ઉપર, એટલા ટાઈમથી જેટલી જેટલી વાત કરું છું એટલો જે કરીને બતાવતો આવું છું. હવે તમને વિશ્વાસ તો આવતો હોય છે. જે વાઘરા થયા છે ને ત્યાં જઈ, જ્યાં કોરડા ગામમાં સતુ ભુવાની મેલડી માની ત્યાં જઈ અને ટેજ માથે જ્યારે નાયા ધોયા વગરના સડી ગયા, નાયા ધોયા વગરના એટલે બેનોના બળાત્કાર કરી કરી, બેનો દીકરીના બળાત્કાર કરી કરીને સડી ગયા ત્યાં. એવો રામજી ખાંગરવાળો, અમિત ડાભી, ઓલો નાયા વગરનો ઓલો શું કહેવાય રાજેશ ઉઘરેજ્યો અને રાજેશ રમેશ સાથળિયો, ભાવલો હળવદિયો, આ બધા હરામીના પેટના ગયા હતા ને, એને એ ખબર નથી અમે પોતે ધોયા વગરના સડી ગયા છીએ. પણ મારી મા માળવાળી મેલડીએ બહુ મહેર કરી. આજ તો બહુ મજા આવી છે. આજ તો બહુ ભલે કાલ ભલે કદાચ ચોવીસ તારીખે મારું મર્ડર થઈ જાય, પણ અત્યારે હું ખુશ છું. સતુ ભુવાને કયો ને આ તપસ્યામાં બેસી જાય અને મેલડી માને તમે કહી ગયો, મેલડી માને તમે એમ કહી ગયો કે દીપક ચુડાસમાને આંધળો કરીને લાવે, આંધળો કરીને લાવો. હે જોઈ લે, તારા બાપ અત્યારે પાંચસો જણા છે, આ પાંચસો જણાના નામ દે, દે સતુ ભુવાને નામ દે, તને ખબર પડે. અને કાયદેસર એ મેં ફરિયાદમાં નોંધાવેલું છે કે મારા જે ફોલોવર છે મને હારી કમેન્ટ કરે ને એને ધમકી દેવરાવાના છે. આ ઈજડાના પેટના સમાજમાં નામ કામવું હોય ને તો જિંદગી બરબાદ કરવી પડે, જિંદગી છે ને ધોઈ નાખવી પડે છે, ત્યારે નામ કમાય છે. અને તમે જરીક ભીડ પડે ને ત્યાં દેવી ગયું બોલો, જરીક તમને કોઈ બોલાવે તો દેવી ગયું બોલો. હે દેવીઓને તમે જો ન મૂકતા હોય તો તમે હે તમે તમારે શું કરવાનું છે કે માળવાળી મેલડીમાં, સતુભાની મેલડીમાં એના ધાર્યા કામ કરે છે, તો સતુભાને ન્યા કાયદેસર ન્યા સાધનામાં બેસી જવાની જરૂર છે, એને તપસ્યામાં બેસી જવાની જરૂર છે કે હે આ શું કહેવાય કે ગજરુ બાપાની મેલડી કે સતુભાની મેલડી, કે તમે તો તુકારા જ કરો છો કે જહા ભુવાની મેલડી, એ તો અમે કહીએ છીએ, તમે તો તુકારા જ કરો છો, આ એની હાટુ વિરોધ થયો છે. તો સતુ ભુવા તમારે એક કરવાની જરૂર છે. તમારે ક્યાંય કોઈને દાદાગીરી કે કોઈ ગુંડાગીરી, કોઈને બંદૂક કે કોઈને ધારિયા બતાવવાની જરૂર નથી. તમારે ત્યાં ખાલી ત્યાં સાધનામાં બેસી જવાની જરૂર છે. અને માતાજીને કહેવાનું છે કે માતાજી એને આંધળો કરીને લાવો અહીંયા. હે હું તો આજનો વિરોધ dipak chudasma કરું છું, જાહેરમાં કહું છું, dipak chudasma જાહેરમાં કહું છું, હું વિરોધ કરું છું. તો તમારે માં મેલડીને મોકલાય મારી પાસે કે માં મેલડી દીપક ચુડાસમાને આંધળો કરીને લાય, તો મા માતાજી હું કઈ મારીથી બીવે છે? હે પણ માતાજીને ખબર છે કે dipak chudasma હાસો છે, એટલે માતાજી સતવાળા જ છે. અમે માતાજીનો વિરોધ થોડો કરીએ છીએ, બરાબર? અમે તો અમારા જે પૂર્વજોનું અપમાન થયું છે એનો વિરોધ કરીએ છીએ. માતાજી ભલે ને કાયમ દીકરા દે, એમને વાંધો નથી. પાંચસો દીકરા દીધા છે અને હજી પાંચ હજાર દીકરા દઈને મારી કોઈ શું કહેવાય કે જેનો ખોળો સૂનો છે ને, મારી બેન દીકરી કોઈક હશે ને એના ખોળો સૂનો હોય ને, એને બધાને માતાજી ફળે અને દીકરા જ દે એવી હું આશા કરું છું. પણ મારી ત્યાં જે કાંઈ સમાજને ત્યાં બદનામ થયા છે, સમાજને હળદૂત થયા છે, મારા સમાજને ત્યાં શું કહેવાય કે ઇજ્જત વગરના કર્યા છે મારા ભુવાઓને, એટલે કે મારા પૂર્વજોને. ત્યાં જસા ભુવા હોય, કદાચ નાના ભાઈના હોય છે કે મોટા ભાઈના હોય છે, અમે તો નાના મોટાને કોઈને બધાને એક જ માનતા હતા.
પણ અમુક અમુકે જેને કીધું ને કે અમારા નાના ભાઈના છે, અમારા નાના ભાઈના હાર્યા હો, એટલે ઈ તમે ભલે નાના ભાઈના હાર્યા, પણ હું તો એક ગણું છું ને. હું તો તમને દેવી પૂજકમાં બધાને ગણતો હતો, પણ તમે શું થવું કે અમે વાઘરી છે, અમારા છે. એટલે તમારા હોય તો હું કાંઈ ત્યાં ઘરે ખોદી નથી લઈ જવાનો, પણ હું હક અને અધિકાર માટે લડતો હતો ભાઈ. રાજકોટમાં ઘણા લોકોએ વિડીયા બનાવી બનાવીને મને ધમકી મારી છે, બરાબર? પણ કાંઈ વાંધો નહીં, મારી દેવી પૂજક સમાજના હક અને અધિકારની લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે. અમે કોઈને ટાર્ગેટ કરતા નથી. અમે અમારા દેવી પૂજક સમાજને બદનામ કરે છે એના માટે બોલ્યા છીએ, અને અમને મારવાની ધમકી, ત્યાં મારી નાખવાની, ખૂન કરી નાખવાની ધમકી મળી છે, એટલે અમે ત્યાં, અને મારે કોર્ટમાં ત્યાં જવું જરૂરી છે, કારણ કે હું એક મુદત ચૂક્યો એટલે જે મારો જામીન છે એ પાછો રદ થાય અને મને પછી સજાય થઈ શકે એમ છે, બરાબર?
તો મિત્રો, તમે જેમ વિડીયોમાં જોયું કે દીપકભાઈ ચુડાસમા ખુલ્લેઆમ વિડીયો મારફતે તેમની સમાજ દેવી પૂજક સમાજને આહવાન કરી રહ્યા છે અને સાવરકુંડલામાં ચોવીસ તારીખના રોજ જવાનું કહી રહ્યા છે મિત્રો. તો તેમના જે ચાહકો છે, ફોલોવર છે, તો એ લોકોને બોલાવી રહ્યા છે એમના સમર્થનમાં મિત્રો. તો મિત્રો, જે પણ વિડીયો ગમે હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી એક કમેન્ટ કરી દેજો. Thank you મિત્રો.